Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ક્વિક અને ઇઝી રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એકદમ ઓછા મસાલામાં અને ફટાફટ બની જતા ટીંડોળા બટેકાના શાકની રેસીપી લઈને આવી છું. અત્યારે આ સિઝનમાં શાકભાજી છે ઓછા પ્રમાણમાં મળતા હોય છે અને એમાં ટિફિનમાં કે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવી આ રેસીપી ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. અહીંયા ટીંડોળા બટેકાના શાક બનાવવા માટે આપણે અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે. એની અંદર આપણે ચાર ચમચી જેટલું તેલ લઈ લઈશું. અહીંયા મેં બટેકાને આવી રીતના છીલી ધોઈ અને પછી એને લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે અને ટીંડોળા છે એ પણ સરસ કૂણાઓ એવા જ લેવાના, એને મેં આવી રીતના ઊભી ચીરીઓમાં કટ કરી લીધું છે. અહીંયા આપણે જે તેલ લીધેલું હતું એ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. રાઈ છે એ આ શાકમાં થોડી મેં આગળ પડતી ઉમેરેલી છે. રાઈ જીરું સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે એની અંદર પાંચ ચમચી હિંગ ઉમેરી દઈશું. હવે એની અંદર મેં અહીંયા પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે, જેથી તે શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય. અને આપણે જે ટીંડોળા બટેકા છે ધોઈને લાંબી ચીરીઓમાં સમારીને રાખેલા હતા એ ઉમેરી દઈશું અને સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને હળવા હાથે આપણે સરસ રીતે આ ટીંડોળા અને બટાકાને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો મેં અહીંયા અગાઉ તેલમાં હળદર ઉમેરેલી હતી, જેના કારણે હળદર છે એ શાકમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને આ શાકનો કલર અત્યારે જ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા રહી એકથી બે મિનિટ માટે આપણે એને આવી રીતે ઓપનમાં જ ચડવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, એના ઉપર આપણે કોઈપણ છીબું કે પ્લેટ છે એને ઢાંકી અને ફરી એકથી બે મિનિટ માટે એને ઢાંકીને થવા દેવાનું છે. વચ્ચે આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે અને ચેક કરી લેવાનું ટીંડોળા અને બટેકા ચડી ગયા છે કે નહીં. ફ્રેન્ડ્સ, આ શાક બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલા ટીંડોળા અને બે મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા, જેને લાંબી ચીરીઓમાં કટ કરીને લીધા છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા ટીંડોળા અને બટાકા છે એ ઓલમોસ્ટ કૂક થઈ જવા આવ્યા છે. છે ને એકદમ સરળ રેસિપી આ શાકની. ફ્રેન્ડ્સ, આ શાક ફટાફટ ઓછી મહેનતમાં અને ઓછા મસાલામાં બની જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ટીંડોળા બટેકા છે એ એંશી ટકા જેવા ચડી જવા આવ્યા છે. હવે એની અંદર આપણે બીજા અમુક મસાલા કરી દઈશું, જેની અંદર મેં અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે. સાથે અહીંયા મેં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે અને આપણે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મીઠું અને હળદર આપણે અગાઉ ઉમેરી દીધેલા છે.
અને સાથે સાથે મેં અહીંયા એક મોટી ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દીધા છે, જેથી શાકનો ટેસ્ટ છે એ પણ ખૂબ જ સરસ આવશે અને લુક પણ ખૂબ જ સરસ આવશે. અહીંયા મેં ઝીણી સમારેલી કોથમીર થોડી ઉમેરી દીધી છે અને આપણે એને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. હવે એકથી બે મિનિટ માટે જ આપણે આ શાકને ચડવા દેવાનું છે, તો ફટાફટ આપણું આ શાક બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ મજાનો આપણો આ શાકનો કલર દેખાઈ રહ્યો છે. અને ફ્રેન્ડ્સ, આ સબ્જી છે એ આવી રીતની ડ્રાય જ બને છે, જેને તમે રોટલી કે પરોઠા સાથે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા બટેકાને પ્રેસ કરીને જોઈએ એ પણ સરસ રીતે કૂક થઈ ગયું છે અને ટિંડોળા પણ સરસ ચડી ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. એને હું અત્યારે સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી રહી છું. ફ્રેન્ડ્સ, તો છે ને એકદમ સરળ આ ફટાફટ પાંચ મિનિટમાં બની જતા ટિંડોળા બટેકાના શાકની રેસીપી, અને એ પણ એકદમ ઓછા મસાલામાં અને સરસ મજાનું ટેસ્ટી બનીને રેડી થાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા એની ઉપર મેં સફેદ તલ અને થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને એને ગાર્નિશ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઓછા સમયમાં અને ઓછા મસાલામાં ફટાફટ બની જતું એવું આપણું આ ટિંડોળા બટેકાનું શાકની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જેને ટિંડોળા ભાવતા હશે એને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. અને જો ક્યારે તમે આ શાક ન ટ્રાય કર્યું હોય તો એકવાર ચોક્કસથી કરજો, તમને અને તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. આ સિમ્પલ અને ફટાફટ બની જતું શાક એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ લાગશે. એને તમે રોટલી કે પરોઠા જોડે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારી વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.